અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ લાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી લાયન્સ કોમ્યુનિટી ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંકુલ લાયન્સ ઇંગ્લિશ સ્કૂલમાં વાર્ષિક ઉત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી જેમાં મુખ્ય મહેમાન તરીકે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમતભાઈ અતિથિ વિશેષ તરીકે તેમજ લાયન્સ ગ્રુપના આગેવાનો તથા ટ્રસ્ટીગણ હાજર રહી વાર્ષિક દિનની શોભા વધારી હતી પાષિક ગ્રજના સ્કૂલના પ્રિન્સિપલ તેમજ શિક્ષણ વણ તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આ સમારોહની શરૂઆત શિવ સૂદતી કરી હાજર મહેમાનોનું સ્વાગત નૃત્યથી સ્વાગત કરી પ્રાર્થના કરવામાં આવી હતી ત્યારબાદ મુખ્ય અતિથિ વિશેષ તેમજ આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને આગળ ધપાવવામાં આવ્યો હતો મુખ્ય અતિથિ વિશેષ તેમજ આમંત્રિત મહેમાનોના શાબ્દિક સ્વાગત બાદ તમામ મહેમાનોને સ્મૃતિચિન્હ સ્કૂલના પ્રિન્સિપલ તેમજ શિક્ષણગઢ દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન એઆઈએ પ્રમુખ હેમંત સેલડીયાએ વિદ્યાર્થીઓને સેલિબ્રિટીના જીવન કથનમાંથી પ્રેરણા લેવા આહવાન કર્યું હતું તેમજ જણાવ્યું હતું કે દર ઈચ્છાશક્તિ અને સતત અંગ દ્વારા વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી સમાજ અને દેશને આગળ વધારી શકે છે અંતમાં તેમણે વિદ્યાર્થીઓને તેમના વિચાર વલણ અને વ્યવહારમાં સુધારા વધારવા અનેક ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા પાઠવી શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો કાર્યક્રમને આગળ ધપાવતા વિદ્યાર્થીઓ દ્વારા શિવશ્રુતિ સૈનિક ગીત ગીત ગાવું વોક ખોડી ડાન્સ રાજ્યવર્ન્ય માતેરા લાડલા સ્કૂલ ચલેહમ અમારા સિંહ શિક્ષકોને શ્રદ્ધાંજલિ ભૂલ ભુલૈયા પંજાબી ડાન્સ પહાડી ડાન્સ આસામી ડાન્સ ગરબા ડાન્સ સાથે લાવણી યાદો કી બારાત ગીત જાદુઈ ચશ્મા નાટક ખેડૂતને શ્રદ્ધાંજલિ વક્ત કી કસોટી બનારસ મલ્હારી નૃત્ય નય ભારત કા ચહેરા રાજ કપૂરને શ્રદ્ધાંજલિ જેવા કાર્યક્રમો કરી હાજરજનોને મત્વમુગ્ધ કર્યા હતા વાર્ષિક સમારંભના અંતે કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને યાદગારી ભેટ મોમેન્ટો અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું તમામ શિક્ષકોએ ખૂબ જ સુંદર રીતે દરેક કાર્યક્રમનું આયોજન કરી એન્યુઅલ ડેને સફળ બનાવ્યો હતો લાયન્સ સ્કૂલ સ્ટેટ બોર્ડનું એન્યુઅલ ફંક્શન હતું સ્ટાન્ડર્ડ એઇટ સુધીનું એમાં ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો થયા અને સ્કૂલના વરસ દરમિયાન જે પણ છોકરાઓએ સારું પરફોર્મન્સ હતું એ લોકોનું ઇનામ વિતરણ પણ થયું સ્કૂલમાં મુખ્ય આ ફંક્શનમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી હિંમતભાઈ સેલડીયાને આમંત્રણ આપવામાં આવ્યું હતું તે પણ હાજર હતા જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રેસિડન્ટ છે હાલમાં અને છોકરાઓએ ઘણું એન્જોય કર્યું સ્કૂલમાં અને પેરેન્ટ્સને પણ ઘણી મજા આવી ખૂબ ઉત્સાહ ભર્યો અને ઘણા વખતથી તૈયારી ચાલતી હતી સ્કૂલમાં આ બાબતે અને દરેકને ખૂબ જ મજા આવી આ પ્રોગ્રામમાં